આજરોજ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા જે સરકાર દ્વારા ખેડૂતોલક્ષી જે નિર્ણય લેવામાં આવ્યો છે, વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જ્યારે ભારત સરકાર દ્વારા ઓગણીસ ઓગસ્ટના રોજ જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે કપાસની જે બહારથી જે આયાત થતી હોય છે એમની નિર્ણયની અંદર ઝીરો ટકા વેરો માફ કરવામાં આવ્યો હતો, તો આને અમે સખત વખોડી કાઢીએ છીએ. કારણ કે હાલના સમયની અંદર ભારતની અંદર જે કપાસનું ખેડૂતો દ્વારા ઉત્પાદન થઈ રહ્યું છે એ અત્યારના સમયમાં વપરાશ કરતા વધારે ઉત્પાદન થઈ રહ્યું છે અને જો આ જ રીતના ટેક્સ માફી રાખવામાં આવશે તો આવનારા સમયની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગકારો દ્વારા બહારથી જે કપાસની આયાત થતી હશે એમને પ્રોત્સાહન મળશે અને ભારતના જે ખેડૂતો છે એમના કપાસના ભાવની અંદર જે છે એ વિઘ્ન આવી શકે એમ છે. ત્યારબાદ આપણા મુખ્યમંત્રી આપણા વડાપ્રધાન સાહેબે પણ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિને રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો, પશુપાલકો, માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન શ્રી કટિબદ્ધ અને પ્રતિબદ્ધ છે, એમને કોઈ પ્રકારની આંચ આવવા નહીં દે. ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય છે તેવી શંકા છે, જેના કારણે આજે મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ આને સખત વખોડી કાઢે છે.